22 ટુ વ્હીલરની ચોરી કરતી ગેંગને પકડતી સાણંદ જીઆઈડીસી પોલીસ. સાણંદ શહેરના બોપલ તથા અમદાવાદ શહેર તથા મહેસાણા જીલ્લા કડી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તથા અલગ અલગ અન્ય વિસ્તારોમાંથી બાઇક ચોરીનું તરખાટ મચાવતી ગેંગને ચોરી કરેલ 22 ટુ વ્હીલર વાહનો સાથે ઝડપી પાડતી સાણંદ જીઆઈડીસી પોલીસ ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. થાલિયા સાહેબનાઓ તથા અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ સાહેબનાઓ દ્વારા જિલ્લામાં ડિટેક્ટ રહેવા પામેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, તેમજ ઇન્સ્પેક્ટર નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીએસ ચૌહાણ, સાણંદ વિભાગનાઓના જરૂરી માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર જે.આર. ઝાલા, સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનનાઓએ પોલીસ સ્ટેશનના માણસોને જરૂરી સૂચના આપી અને ડિટેક્ટ ગુના શોધવા કવાયત હાથ ધરેલ. તેના ફળ સ્વરૂપે પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ તરસંગભાઈ બંધ 777 નાઓને મળેલ ચોક્કસ બાતમી આધારે આરોપી હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર, રહેઠાણ ગણેશ પાર્ક, સાણંદ નાનો ચોરીનું સુઝુકી કંપનીનું એક ગ્રે કલરનું એક્સેસ 125 લઈ જતો હોવાની હકીકત મળેલ છે. હકીકત આધારે સદર ઇસમને પકડી વાહન કબજે કરી તપાસ કરતા સદર ટુ વ્હીલર વાહન બોપલ પોલીસ સ્ટેશન ગુના નંબર 111920112404446 2024, આઈપીસી કલમ 379 મુજબના ગુનાના કામે ચોરી થયેલ હોય, જે અન્વયે આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી યુક્તિ પ્રયુક્તિથી વધુ પૂછપરછ કરતા સદર આરોપી હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર સાથે સહ આરોપી જયેશભાઈ ઉર્ફે વિશાલ અરવિંદભાઈ ઠાકોર, રહેઠાણ ઋષિકેશ સોસાયટી, ભાવનાથ મંદિર પાસે, સાણંદ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ તથા કાળાભાઈ ઉર્ફ કરણ દિલાજી ઠાકોર, રહેઠાણ આગમ સોસાયટી, ઘનશ્યામના મકાનમાં, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદનાઓએ ભેગા મળી કુલ 22 ટુ વ્હીલર્સ વાહનો અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ, જે પૈકી નવ વાહનો તેઓની પાસે રાખેલ અને આરોપી હાર્દિકભાઈ મુકેશભાઈ પટેલ, રહેઠાણ ઉપર દળ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ નાઓને આ પૈકી સાત વાહનો આપેલ તથા આરોપી નંબર 5 દશરથભાઈ મેરુભાઈ સેનવા, રહેઠાણ રણમલગઢ સેનવાવાસ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ નાઓને આ પૈકી પાંચ વાહનો વેચાણ આપેલ, જે તમામ ઈસમો ચોરીમાં સંડોવાયેલ હોય, જે સદર આરોપી તમામ આરોપીઓને પકડી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી આરોપીઓના બતાવ્યા જણાવ્યા મુજબ આરોપીઓ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ અલગ અલગ કંપનીના કુલ 22 ટુ વ્હીલર્સ કબજે કરી કાયદેસર તથા હાથ ધરી આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ કાર્યવાહી કરી તથા ચોરીમાં સંડોવાયેલ વાહન એનએસએસ 106 મુજબ કબજે કરી મુદ્દામાલ સાથે ઝડપી પાડી ટુ વ્હીલર વાહનોની ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી સાણંદ GIDC police team. News anchor Gujarat મિશ્રાની સાથે રિપોર્ટર શાહરૂખ ખોખર, અહેમદાબાદને જુઓ બ્યુરો ચીફ સોમવાર ટાઈમ ન્યૂઝની સાથે.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી અટકાવવા અને શોધવા માટે અમારા પોલીસ અધિક્ષક શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબે સૂચના કરેલી હતી. જે અનુસંધાને જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે સાણંદ, એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને એની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમને માહિતી મળેલી કે એક ઈસમ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર, જે સાણંદનો રહેવાસી છે, એ એક વાહન સાથે પસાર થવાનો છે અને એની પાસે એક ચોરીનું મોટરસાઇકલ છે. જેથી એને ઇન્ટરસેપ્ટ કરી જીઆઈડીસી વિસ્તારમાં અને એને વાહન બાબતે પૂછપરછ કરેલી, તો એની પાસે એના કોઈ કાગળો કે એના આધાર પુરાવા હતા નહીં, જેથી એને એ વાહન સાથે અટક કરવામાં આવેલો હતો અને એની જે સુઝુકી મોટરસાઇકલ છે એ કબજે કરી અને એની વિશેષ પૂછપરછ કરતાં તેના અન્ય સાગરીતો છે જયેશભાઈ વિશાલભાઈ ઠાકોર, કાળાભાઈ કરણજી દિલાજી ઠાકોર, આ બધા સાણંદના રહેવાસી છે. તેઓ સાથે મળી અને કુલ 22 વાહનો અલગ અલગ પોલીસ સ્ટેશન, જેમાં બોપલ પોલીસ સ્ટેશન છે, જીઆઈડીસી છે, એલિસ બ્રિજ છે, સોલા છે, એમ કુલ અલગ અલગ જગ્યાએથી ચોરેલા હતા. તે તમામ 22 વાહનો અલગ અલગ મોટરસાઇકલ, જેમાં સ્પ્લેન્ડર છે, સુઝુકી છે, એ તમામ કબજે કરવામાં આવેલા છે. અને આ બાબતે અત્યારે કુલ 7 ગુના તો છે અમારા બોપલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે, જેમાં એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. આ જે આરોપીઓ છે એની એમો એવી હતી કે જે વાહનો પડેલા હોય, જે અનલોક હોય, તો એને ડાયરેક્ટ કરી અને ચોરીને લઈ જતા હતા. જો એ વાહનો અનલોક ના હોય અને ચાલુ થઈ એવી સ્થિતિમાં ના હોય તો એને બીજો આરોપી છે એ બીજા વાહનથી ધક્કો મારી અને ચોરી કરીને લઈ જતા હતા. આમ આ આરોપીઓ કુલ 22 વાહનો છે એ પૈકી તેઓએ જે કુલ બીજા બે ઈસમો છે, હાર્દિક મુકેશભાઈ પટેલ અને દશરથભાઈ મેરુભાઈ સેનવા, આ બંને જે છે એમાં એક ઉપરદળ છે એનો રહેવાસી છે અને બીજો છે એ સાણંદનો રણમલગઢનો રહેવાસી છે. એને કુલ 7 અને 5 વાહનો વેચેલા હતા. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાએ આ લોકોને પણ ધરપકડ કરી અને પૂછપરછ કરી અને તેની પાસેથી પણ વાહનો કબજે કરેલા છે. આમ સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશે એ તેમની ટીમ સાથે કુલ 22 વાહનો અને કુલ 5 આરોપીઓની ધરપકડ કરેલી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આરોપીઓ મુદ્દામાલ વેચતા એટલે બાઇક વેચતા, એક્ટિવા વેચતા, તો કયા બહાના હેઠળ વેચતા, કેવી રીતે વેચતા? કારણ કાગળ કોઈ હતા નહીં તેમની પાસે, કેટલા પૈસામાં વેચતા?
આ લોકો છે એ પોતાના નજીકના જે માણસો હોય, પોતાના ઓળખીતા પાળખીતા હોય, એને એ લોકો આ વાહનો એ છે એ 15,000, 20,000 અને પછી પાછા થોડા ટાઈમ પછી તમને આરસી બુક આપીશું એમ કરી અને ફોલાવી અને વેચતા હતા વાહનો.
સાહેબ, કોઈ વિસ્તાર ખરી કે ત્યાં આગળ જ એને ટાર્ગેટ કરતા કોઈ પણ?
એ લોકો જ્યાં પાર્કિંગ હોય, જેમ કે જીઆઈડીસી વિસ્તાર છે, બોપલ વિસ્તાર છે, તો ત્યાં મોટા મોટા પાર્કિંગ હોય, શોપિંગ મોલ હોય કે કોઈ કોલેજ હોય, સ્કૂલ હોય, એમ પાર્કિંગને ટાર્ગેટ કરતા હતા. અને જો એ બંધ વાહન હોય તો એ જો ચાલુ ના થાય તો એને પાછળથી એક જણો બીજા વાહનથી ધક્કો મારી પગથી અને ખેંચીને એને લઈ જતા હતા, અને જો ડાયરેક્ટ થઈ જાય તો ચાલુ કરીને લઈ જતા હતા અને પછી વેચતા હતા.
સાહેબ, મોટિવ શું હતો? મોટિવ શું હતો?
મોટિવ એનો છે પૈસા અને મોજશોખનો મોટિવ હતો એમનો.
ઓકે, અને કોઈ જગ્યાએ રીટા મૂકી દીધા વાહનો અથવા તો વાહનો ક્યાંથી રિકવર થયા બધા વાહનો?
ના, વાહનો છે એ જે મેં કીધું એમ 12 વાહનો તો બે જે વ્યક્તિ જે છે રિસીવર એમની પાસેથી, બાકીના વાહનો છે આ ત્રણ આરોપીઓ પાસેથી રિસીવ થયા છે, રિકવર થયા છે. હજી પણ એ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે બીજા વાહનો છે કેમ એ વિસ્તૃત તપાસ એ ચાલુ છે.
કોઈ માસ્ટર માઇન્ડ ખરી આનો કે?
આનો મુખ્ય માસ્ટર માઇન્ડ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર કરીને છે, જે સાણંદનો રહેવાસી છે, એ આનો માસ્ટર માઇન્ડ છે.
ઓકે, ડન. ભાઈ, કલર બાર લઈ લો, બ્લેન્ક પેન લઈ લો. એ સાહેબ, આને.